જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને જય જય ગરવી ગુજરાત. આપણા યુટ્યુબ પ્લેટફોર્મની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ગુજરાત ગવર્મેન્ટ જોબ્સની માહિતી લઈને આવી રહ્યો છું, જેના અંદર હાલ રાજ્યમાં પોલીસની 1.28 લાખ જગ્યાઓ ખાલી છે. 2 વર્ષમાં પોલીસની 33,385 જગ્યા પર ભરતી થશે એવી સરકારે બાંહેધરી આપેલી છે. હાઈકોર્ટે સરકારને કહ્યું છે કે 7 દિવસમાં પોલીસ ભરતી બોર્ડ રચો. ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે. વર્ષ 2025માં પોલીસમાં 14,820 જગ્યા પર સીધી ભરતી કરવાનો નિર્ણય છે. શુક્રવારે જાહેરાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ ઉપરાંત સિવિલિયન સ્ટાફમાં સિનિયર અને જુનિયર ક્લાર્કની પણ 245 જગ્યા આગામી વર્ષે ભરવામાં આવશે તેમ જણાવ્યું હતું. મિત્રો, તમે જોઈ શકો છો કે વર્તમાનમાં રાજ્ય પોલીસ દળ વર્ગ-3ના અંદર 12,472 જગ્યાઓની ભરતીની કાર્યવાહી ચાલી થઈ છે, જે પૂર્ણ થયા પછી વર્ષ 2025માં 14,820 જગ્યાઓની ભરતી કરવાની પ્રક્રિયા શરૂ થશે. વનરક્ષક ભરતી માટે 5મી ઓક્ટોબરથી ફિઝિકલ ટેસ્ટ એ પણ માહિતી આપી દીધી છે, જેના અંદર તમે જોઈ શકો છો કે વનરક્ષકની 823 જગ્યા માટેની ભરતી પરીક્ષામાં 5 ઓક્ટોબરથી લઈને 8 ઓક્ટોબર સુધીની ફિઝિકલ ટેસ્ટનું એલાન કરાયું છે. એનો આપણે વિડીયો બનાવીને અપલોડ કરી દીધો છે, તો જેમને જોવાનો બાકી હોય તે જોઈ આવો. અને વનરક્ષક માટે બધાને બેસ્ટ ઓફ લક. સારી એવી પ્રિપેરેશન કરો અને કોઈ પણ કૌભાંડીઓના હાથના અંદર કોઈ પણ સીટ ના જાય, બરાબર, તેનું ખૂબ જ ધ્યાન રાખો. જય હિન્દ મિત્રો અને જય જય ગરવી ગુજરાત. બસ આ જ માહિતી હતી જે તમારા સુધી પહોંચાડવી હતી.